નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં ચારસો એંશીથી પાંચસો ને પંચ્યાસી, ઘઉં ટુકડા ચારસો પંચાણુંથી છસો ને વીસ, તુવેરની વાત કરીએ તો બારસો પચીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, ચણા નવસો સિત્તેરથી એક હજાર આડત્રીસ, અડદ અગિયારસોથી પંદરસો ને પચાસ, મગ તેરસો નવ્વાણુંથી સોળસો ને આઠ, ચણા સફેદ અગિયારસો સાઠથી સોળસો ને સિત્તેર, વાલદેશી આઠસોથી અગિયારસો ને ચાલીસ, સિંગદાણા તેરસો ઓગણીસથી ચૌદસો ને પાંચ, મગફળી જાડી નવસો પચીસથી એક હજાર સત્તાણું, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને ચાલીસ, એરંડા અગિયારસો એકાણુંથી બારસો ને આડત્રીસ, તલી પંદરસો છત્રીસથી ઓગણીસો રૂપિયા, સોયાબીન સાતસોથી સાતસો ને છાસઠ, તલકાળા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, લસણ સાતસો પચાસથી બારસો ને સાઠ, ધાણા અગિયારસોથી સત્તરસો ને એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા, રાઈ એક હજારથી અગિયારસો ને પચાસ, મેથી નવસો પચાસથી બારસો ને પચીસ, વટાણા બારસો ત્રીસથી સત્તરસો ને ત્રીસ, રાયડો નવસો એંસીથી એક હજાર ઓગણચાલીસ. ડુંગળીની વાત કરીએ તો પંચોતેર રૂપિયાથી બસો ને પંચોતેર રૂપિયા, કલોંજી અઠાવીસોથી તેત્રીસો ને પંચાવન. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.